તો બનાસકાંઠામાંથી સ્કૂલના અંદર બાળકો જોડે મજૂરી કરાવતા હોવાના અગાઉ પણ video viral થયા છે, ત્યારે ફરી એકવાર દાંતીવાડા તાલુકાની ધાનેરી પ્રાથમિક શાળામાં બાળકો જોડે શૌચાલયની સફાઈ કરાતા હોવાના video viral થયા છે. જે બાળકો સ્કૂલમાં ભણવા માટે જતા હોય છે એ બાળકો જોડે અહીંયા શૌચાલયની સફાઈ કરાવવામાં આવી રહી છે. શૌચાલયની સફાઈ કરતા હોવાના બાળકોનો આ video viral થયો છે. ત્યારે આ વિષય પર વાતચીત કરવા માટે અમારી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પ્રકાશ ગોસ્વામી.
જી પ્રકાશ, દાંતીવાડાની ધાનેરી પ્રાથમિક શાળામાં બાળકો દ્વારા શૌચાલયની સફાઈ કરવામાં આવી રહી છે, શું છે સમગ્ર મામલો?
તો એવું વાત કરીએ તો પ્રાથમિક શાળાઓમાં બાળકો પાસે સફાઈ મજૂરી કરવાની વધુ એક ઘટના સામે આવી છે. આ વખતે બનાસકાંઠાની એક પ્રાથમિક શાળા ધ્યાનમાં આવી છે, જ્યાં વિદ્યાર્થીનીઓ પાસે શૌચાલયની સફાઈ કરવામાં આવી છે, જેનો video viral થતા વાલીઓમાં રોષ ફાટી નીકળ્યો છે.
જી, દર મહિને 1800 રૂપિયાની સાફ સફાઈ માટે શાળાઓને ગ્રાન્ટ આપવામાં આવતી હોય છે, તો આ ગ્રાન્ટના રૂપિયા ક્યાં જતા હોય છે? આખરે આ પ્રકારની પરિસ્થિતિ કેમ ઊભી થતી હોય છે? બાળકોને મજૂરી કેમ કરવી પડે? શું લાગી રહ્યું છે?
તો મહત્વની વાત એ છે કે સરકાર દ્વારા પ્રાથમિક શાળાને સફાઈ માટે 1800ની ગ્રાન્ટ ફાળવવામાં આવી રહી છે, છતાં બાળકો પાસે સફાઈ કરવામાં આવી રહી છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે શાળાને સફાઈ માટે મળતી ગ્રાન્ટ કોણ ચાલુ કરી છે, તે તપાસનો વિષય છે.
જી, આ બાબતે શાળા સંચાલકો જોડે કોઈ વાતચીત થઈ છે કે આ બાબતની કોઈ પ્રતિક્રિયા એમને આપી છે?
ના, હાલ તો આ ઘટના પર ડીપીઓ દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે, પણ હવે આ તપાસ દરમિયાન શું બહાર આવે તે હવે જોવાનું રહ્યું.
જી, સમગ્ર વિગતો આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
તો બનાસકાંઠામાં અવારનવાર જે પ્રાથમિક શાળાઓમાં આ પ્રકારના video viral થતા હોય છે. અગાઉ પણ દાંતીવાડા તાલુકામાં બાળકો જોડે મજૂરી કરાવતા હોવાનો video viral થયો હતો, ત્યારબાદ શિક્ષકો સામે પગલાં લેવામાં આવ્યા હતા. તો ફરી એકવાર ધાનેરી પ્રાથમિક શાળા જે છે દાંતીવાડા તાલુકાની, એમાં ફરી એકવાર આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં વિદ્યાર્થીનીઓ પાસે શૌચાલયની સફાઈ કરવામાં આવી રહી છે. જે શાળામાં દર મહિને 1800 રૂપિયા સફાઈ માટે આપવામાં આવે છે, સરકાર દ્વારા જે સફાઈ માટે જે ગ્રાન્ટ આપવામાં આવે છે એ પૈસા આખરે અહીંયા સફાઈમાં ઉપયોગમાં નથી લેવાતા. બાળકો જે ભણવા માટે આવતા હોય છે એમના જોડેથી આ પ્રકારની કામગીરી લેવા માટે જે શિક્ષકો કામ કરે છે એમના સામે ખરેખર પગલાં લેવા જોઈએ, કારણ કે આ પ્રકારના જે બાળકોના જે છે એ બાબતે વાલીઓમાં પણ રોષ જોવા મળતો હોય છે. જે કહી શકાય એસએમસી કમિટીમાં પણ વાલીઓ સાથે શિક્ષકોનો અહીંયા સમાવેશ થતો હોય છે. અવારનવાર મિટિંગ કરવાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ પ્રકારના અંતરિયાળ જે ગામડા કહી શકાય એ ગામડાઓમાં વાલીઓ જાગૃત ના હોવાથી આ પ્રકારની ગ્રાન્ટોમાં અને એની કામગીરીની મિટિંગમાં વાલીઓને બોલાવવામાં ના આવવાથી વાલીઓ અજાણ હોય છે અને આ બાબતની પૈસા જે હોય છે જે 1800 રૂપિયા સફાઈના ક્યાંક ને ક્યાંક ચાવ થતા હોય છે અને આખરે આ પ્રકારનો ભોગ બાળકોએ બનવું પડતું હોય છે.
ત્યારે ફરી એકવાર બનાસકાંઠામાં પ્રાથમિક શિક્ષણ કથળતું હોવાના આ વીડિયો અહીંયા પુરાવો આપી રહ્યા છે અને આ પ્રકારના જે video viral થઈ રહ્યા છે તો ક્યાંક ને ક્યાંક હજુ સુધી જિલ્લા શિક્ષણ તંત્ર ક્યાંક ને ક્યાંક ઘોર નિંદ્રામાં છે અને આ પ્રકારના પગલાં લેવામાં ક્યાંક કચાશ રાખી રહ્યું છે, જેનાથી અવારનવાર આ પ્રકારના video viral થતા હોય છે. તો ફરી એકવાર બનાસકાંઠાનો આ વીડિયો બનાસકાંઠામાં શિક્ષણ કથળતા હોવાનો તાદર્શ પુરાવો છે.